Ahmedabadમાં આવેલી મુક્ત પુષ્પાંજલિ સ્કૂલ પચીસમાં વર્ષમાં પ્રવેશ કર્યો, તેને લઈને બે હજાર ચોવીસમાં સંસ્કૃતિ અને સર્જનાત્મકતા કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને અમદાવાદ શિક્ષણ અધિકારી હાજર હતા. આ કાર્યક્રમ કલા, પરંપરા, રામાયણ નાટ્ય સ્વરૂપમાં તેમજ આજકાલના સમયમાં નાના બાળકો વધુ સમય મોબાઈલમાં પસાર કરે છે, ત્યારે મોબાઈલ વધારે ઉપયોગ કરવાથી શું નુકસાન થાય તે નાટક સ્વરૂપમાં બાળકોને બતાવવામાં આવ્યું.
મુક્ત પુષ્પાંજલિ વિદ્યાલયની અંદર પચીસ વર્ષ પૂર્ણ થયેથી તેઓએ આજે એન્યુઅલ ફંક્શનનું આયોજન અહીંયા સોલા ભાગવત ખાતે ઉમિયા ધામમાં રાખવામાં આવેલું છે. તેમાં ઉપસ્થિત રહેવાનું થયું. ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. ખરેખર શાળા થકી વિદ્યાર્થીઓમાં માત્ર ને માત્ર વર્ગ કાર્ય નહીં, પરંતુ તેમનામાં રહેલી શક્તિઓ જે છે બહાર લાવવા માટે એમને સાંસ્કૃતિક કાર્યક્રમો થકી પણ જો કોઈ બાળક આગળ વધી શકે તે માટે તેમનામાં ઉત્સાહ, આનંદ બી જળવાય અને સાથે સાથે કોઈ એક કરિયર પણ બનાવી શકે એવા શુભ આશય સાથે વિદ્યાર્થીઓમાં ઉમંગ જળવાય તે હેતુથી આજે એક એન્યુઅલ ફંક્શનનું જે આયોજન કર્યું છે.
આવા એક એન્યુઅલ ફંક્શનની વાત કરવામાં આવે ત્યારે કહેવું જ જોઈએ કે કોઈ પણ બાળકનો સર્વાંગી વિકાસ જ્યારે થતો હોય તો એની શરૂઆતમાં આ પ્રકારના એન્યુઅલ ફંક્શન્સ છે. જ્યારે બાળકને થ્રી સિક્સટી ડિગ્રી વિકાસ કરવાનો હોય છે, માત્ર ભણતર એ તો એક પાસું છે. જીવનમાં નવસો ને નવ્વાણું વિદ્યા છે, એમાંની ભણતર એક વિદ્યા છે, ત્યારે બાકીની જે નવસો ને અઠ્ઠાણું વિદ્યાઓ શીખવાની છે જીવન જીવવા માટેની, એના માટેનું સ્થળ કહો કે સ્થાન કહો, એ આ એક સ્ટેજ છે.
ચારસો રંગની ચારસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. અલગ અલગ થીમ ઉપર રામાયણ છે, ભરતનાટ્યમ છે, રાજસ્થાની નૃત્ય છે, મોબાઈલની થીમ છે, મોબાઈલનો ઉપયોગ ન કરવો છે, એવી અલગ અલગ થીમ ઉપર પંદરથી સત્તર પરફોર્મન્સ કરવાના છે. કાર્યક્રમની તૈયારી કરવા માટે લગભગ ત્રણ મહિનાથી બાળકો કોરિયોગ્રાફરની ટીમ રાખીને અમે મહેનત કરાવીને બાળકોને ખૂબ સુંદર રૂપ આપવાનો પ્રયત્ન કર્યો છે.